વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ગણિત પ્રકરણ અગિયાર પુષ્ઠફળ અને ઘનફળ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ ને દાખલા નંબર એક. સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે આપણે જોયું, હવે જોશું આપણે અગિયાર પોઈન્ટ ત્રણ, એટલે કે શંકુનું ઘનફળ વિશે આપણે વાત કરવાની છે. તો શંકુના ઘનફળનું સૂત્ર તમને આવડવું જોઈએ. તો શંકુનું ઘનફળનું સૂત્ર મૂકો એટલે તમને તરત ખબર પડી જાય કે આપણે શેની જરૂર છે. રકમની અંદર ત્રિજ્યા અને ઊંચાઈ બે આપી દીધી. ત્રિજ્યા એટલે આર ને ઊંચાઈ એટલે એચ, બંનેમાં આપી દીધી. તો શંકુનું ઘનફળ બરાબર શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. આર એટલે ત્રિજ્યા, પાયની જગ્યાએ આપણે કહી દીધું છે કે બાવીસ ના છેદમાં સાત લેવાના છે, એ આપણે કીધું છે. હોય તો જ ત્રણ પોઈન્ટ ચૌદ, નકર બાવીસ ના છેદમાં સાત. તો એક તૃતીયાંશ બાવીસ ના છેદમાં સાત. ચાલો ત્રિજ્યા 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 એટલે છ, છ ના છેદમાં એક, બે વખત છે, છ ના છેદમાં એક, એચ એટલે સાત, છેદમાં એક, સાત સાત કટ, ત્રણ દુને છ, બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા છ. મિત્રો બીજું કાંઈ આમાં છે જ નહીં. છ ચોક ચોવીસ ના ચાર વધી પડે બે, ચોવીસ બે છવ્વીસ, બસો ને ચોસઠ સેમી વર્ગ. સોરી વર્ગ નહીં આવે, ઘનફળ આવે છે, એટલે ઘન સેમી ઘન. પેલું પેટા મિત્રો. બીજું પેટા જોઈએ તો શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાય આર વર્ગ એચ. એક તૃતીયાંશ પાયની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત અને આર એટલે ત્રિજ્યા. મિત્રો પાંત્રીસ ના છેદમાં હું દસ લખું છું, પોઈન્ટ કાપું છું, પાંત્રીસ ના છેદમાં દસ અને પાંત્રીસ ના છેદમાં દસ અને એચ એટલે બાર ને છેદમાં કાંઈ ના હોય તો એક. સાત પાંચ પાંત્રીસ, સાત ચાર બાર, પાંચ દુ દસ, અગિયાર દુ બાવીસ. હવે દસ એમ નંબર રાખજો. જો અહીંયા અગિયાર બચે છે એટલે અગિયાર ચોકું ચુમ્માલીસ અને ચુમ્માલીસ ગુણ્યા પાંત્રીસ અને છેદની અંદર દસ. હાલો ફટાફટ ચુમ્માલીસ ગુણ્યા પાંત્રીસ, જીરો ચાર તેરી બાર પડે ચાર બાર તેર, પાંચ ચોક વીસ નો જીરો બે, પાંચ ચોક વીસ બાવીસ, જીરો બે બે ચાર ત્રણ બે પાંચ એક, પંદરસો ને ચાલીસ મિત્રો. અને છેદની અંદર દસ તો ખરા જ, મીંડી મીંડી કાટ, એકસો ને ચોપન સેમી ઘન. તો શંકુનું ઘનફળ એકસો ને ચોપન સેમી ઘન થશે.